નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા આઠસો પંચાવનથી નવસો, ભેસાણા પાંચસો એકથી આઠસો છન્નું, પાંથાવાડા આઠસો નેવુંથી બારસો નેવ્યાસી, ગોંડલ તેરસો એકત્રીસથી તેરસો એકત્રીસ, હિંમતનગર અગિયારસો ઓગણીસથી પંદરસો ઓગણીસ, ધ્રાંગધ્રા આઠસોથી નવસો પાંચ, જસદણ સાતસો પચાસથી એક હજાર, જેતપુર છસો ત્રીસથી એક હજાર સિત્તેર, ગુંદરી આઠસો એકાવનથી તેરસો, જામખંભાળિયા આઠસોથી નવસો ચાલીસ, સાવરકુંડલા છસોથી આઠસો પચાસ, પાલનપુર સાતસો છત્રીસથી બારસો બાવીસ, ઇકબાલગઢ એક હજાર તેરથી અગિયારસો એકવીસ, ડીસા સાતસો એકવીસથી તેરસો એક, અમરેલી છસો પાંચથી નવસો એંસી, દિયોદર સાતસો નેવુંથી નવસો ચાલીસ, તળાજા છસો પચાસથી અગિયારસો ઓગણસિત્તેર, ઈડર અગિયારસો ત્રીસથી ચૌદસો વીસ, પાલીતાણા સાતસો એકાવનથી આઠસો નવ્વાણું, વાંકાનેર આઠસો ઓગણચાલીસથી તેરસો દસ, ભાવનગર સાતસો નવ્વાણુંથી તેરસો એકવીસ, હળવદ નવસોથી બારસો છોતેર, કોડીનાર સાતસો પચાસથી એક હજાર બાર, મહુવા છસો એકાવનથી તેરસો એક, તલોદ અગિયારસોથી અગિયારસો છ્યાસી, ભીલડી છસો અગિયારથી અગિયારસો અગિયાર, બોટાદ આઠસોથી આઠસો.